સત્સંગી જીવનમાં ધર્મદેવ અને ભક્તિ માતાને જ્યારે અસુરોએ બહુ પીડા આપી ત્યારે બંને વૃંદાવન થઈ અને પ્રયાગરાજ ગયેલા ને ત્યાં એમને સદગુરુ રામાનંદ સ્વામીનો મેળાપ થયેલો. તો રામાનંદ સ્વામીએ ધર્મ અને ભક્તિને દીક્ષા આપી અને પછી ઉપદેશ આપ્યો. એમાં એમણે એવું કહ્યું કે હે ધર્મદેવ, તમે આ છ વ્યક્તિનો સમાગમ ન કરશો. હવે મહારાજે જે છ વ્યક્તિ બતાવી હોય, ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી, તો તો આપણે સમજ્યા. પણ રામાનંદ સ્વામીએ એવું કહ્યું કે તપસ્વી ક્રોધયુક્તો યહ કૃષ્ણ ભક્તશ્ચ કામવાન સ્વધર્મસ્થોપ્ય ભક્તો યહ ત્યાગી લોભયુતશ્ચ યહ. તપસ્વીનો સમાગમ નહીં કરવો. બહુ તપ કરતા હોય તો નહીં. કેમ નહીં? તો કે તપસ્વીનો સમાગમ કરવામાં વાંધો નહીં, પણ જે તપસ્વી બહુ ક્રોધી હોય એની પાસે ન બેસવું. ક્યારેક આપણાથી એનું ધાર્યું ન થયું હોય તો તરત શાપ દઈ દે. એટલે અતિ ક્રોધી. અને તમે જોજો, તપ અને ક્રોધ એ બેને ભાઈબંધી છે. તમારે જ્યારે બરાબર ત્રણ ટાઈમ જમીન બેઠા હોય અને કોઈક કાંઈક કહેશે તો એની બહુ અસર નહીં થાય, પણ બરાબરના ભૂખ્યા હશો, નિર્જળા ઉપવાસ હશે ને બીજે દિવસે જો કોઈક પૂંછડી દબાવે અને પાણી પીવાનું બાકી હોય તો મગજ તરત, કારણ કે તપ છે ત્યાં ક્રોધ જલ્દી આવે છે. માટે તપ કરવું પણ ક્રોધ ક્યારેય આવવા દેવો નહીં. તો મહારાજને આ ધર્મદેવને રામાનંદ સ્વામીએ કહ્યું કે તપસ્વી હોય છતાં ક્રોધી હોય તો એનો સમાગમ ન કરવો. પછી ભગવાનના ભક્તનો સમાગમ ન કરવો. તો કોનો કરવો? પણ એ ભગવાનનો ભક્ત કામી હોય, કોઈ પણ કામી એટલે કોઈ સ્ત્રીની આસક્તિવાળો કામી એમ નહીં, પણ જે ભજન કરતો હોય, ભક્તિ કરતો હોય, ધ્યાન, માનસી, માળા, પ્રદક્ષિણા, સેવા જે કાંઈ કરતો હોય એની પાછળ એને કાંઈક મેળવવાની, આ લોકનો સ્વાર્થ સિદ્ધ કરવાની ઈચ્છા હોય તો એવાની પાસે ક્યારે ન બેસવું. જે સેવા કરે છે, જે ભજન કરે, માત્ર ને માત્ર પોતાના આત્મકલ્યાણ માટે કરતો હોય તો એની પાસે હંમેશા બેસવું. જો તમે પેલાની પાસે બેસશો ને તો એ તમારું ભજન નહીં વધવા દે કે આટલી માળા કરીશ તો આમ થઈ જશે, આટલી પ્રદક્ષિણા કરીશ તો આમ થઈ જશે, આટલું મંદિર વાળીશ તો તને આ મળશે. તો આપણે વાટ જ બેઠા હોઈએ, એટલે આપણું ભજન પણ એ વધવા નહીં દે. માટે એવાની પાસે ક્યારેય ન બેસવું. પછી બતાવ્યું કે લોભી કોણ? તો કે ત્યાગી છે એની પાસે ન બેસવું, પણ એ લોભી વૃત્તિનો હોય તો સરસ રીતે કથા વાર્તા કરે, તમને બધું સમજાવે, પણ એની પાછળ એને કાંઈક લઈ લેવાની ઈચ્છા હોય તમારી પાસે એ કાંઈક આશા રાખી અને તમને ઉપદેશ દેતા હોય તો એનો ઉપદેશ છે એ કાંઈ તમને અસર નહીં કરે. માટે એનો સમાગમ ક્યારેય ન કરવો. યો ગુરુ શિષ્ય વર્ગમ સ્વમ યથા શાસ્ત્રમ ન વર્તયત. જે ગુરુ પોતાના શિષ્યને ધર્મની મર્યાદામાં ન વર્તાવતા હોય એનો સમાગમ ક્યારેય ન કરો. શું કરવા ધર્મ મર્યાદામાં ન વર્તાવે? બહુ આકરા થઈને કે તો ચેલો કાંઈક કાંઈક દેતો હોય એ પાછો દે નહીં, અઘરું પડે એટલે આવતો બંધ થઈ જાય. એટલે એવી આશાથી કદાચ શિષ્ય કાંઈક અવળે માર્ગે જતો હોય તો એ મોહબત રાખીને ગુરુ એને કહે નહીં. મેળવવાની ઈચ્છા છે, કાંઈક લેવાની ઈચ્છા એટલે એને કહેતા નથી. એનું કલ્યાણ બગડશે એનો એને કોઈ વિચાર થતો નથી. તો આવાની પાસે ક્યારેય પણ ન બેસવું. એવા ગુરુની પાસે બેસવું કે જે આપણને બરોબર કહી દેતા હોય, મોહબત રાખે, બીક રાખે કે કાલ કોઈ નહીં આવે તો ન આવે તો કાંઈ નહીં, તમે તો આજે જ આવ્યા, મારે તો રોજ દિવાલો જ હોય છે, તો હવે ટેવાઈ ગયા છે એટલે કોઈ પ્રશ્ન નથી. પણ જે વસ્તુ હકીકત હોય એ હંમેશા જો આ તમને લાગુ પડે છે, તો અમે તમારી પાસે મોહબત નથી રાખતા ને એટલી મોહબત તમે તમારા છોકરાઓ પાસે રાખો છો. એને તમે જે ચોખ્ખું કહેવા જેવું હોય એ કહેતા નથી, એને હિતનો ઉપદેશ તમે દેતા નથી. અહીંયા અમે ગમે એટલે બૂમો પાડીએ કે આમ કહેવું તેમ કહેવું, પણ કોઈ કહેતા, હું કેટલીય વાર કહી ચૂકી છું કે તમારા છોકરાના લગ્ન થઈને પરણીને તમને જ્યારે પગે લાગે ને ત્યારે બેને શિક્ષાપત્રી દેજો, સુખી થવું હોય ને તો આ પ્રમાણે રહેજો. સાવ સાચું બોલો, શિક્ષાપત્રી દો છો કે પાંચસો રૂપિયા નોટ દો છો? હા, નોટ જ દો છો. તમને તો અહીંયા બધા હવામાં ભડાકા થતા હોય એવું જ લાગે છે. તો પછી તમે વિચાર કરો કે પાંચસોની નોટ છે એ સુધરવાનો માર્ગ છે કે શિક્ષાપત્રી સુધરવાનો માર્ગ છે? શિક્ષાપત્રી છે, પણ છતાંય આપણે બધાની વચ્ચે સારું લગાડવા માટે બે હજારની નોટ, કેમ કે એને સારું લાગે. અને હજી બિચારા પરણીને આવ્યા હોય તો આ શિક્ષાપત્રીમાં ક્યાં નાખવા, ભલે મોજ મજા કરે, એ પછી આખી જિંદગી મોજ મજા જ. તમારા ઘેર પુત્રવધુ પરણીને આવે એટલે તમે એને તરત કંઠી બંધાવી નિયમ ધર્મ પળાવવા એવું નથી કરતા. તમને એમ થાય કે ભલે છ બાર મહિના એની મેળે સમજાશે, એટલે ત્યાં સુધીમાં તો એને ખબર પડી જાય કે અહીંયા બધું ચાલશે, પછી એ કાંઈ કરવાની. તો આવતા વેત તમે કીધું હોય કે આપણે આ રીતે કરવું જ પડે તો વળી કરે અને ટેવ પડી જાય. બાકી તમે જુઓ જેને નથી ટેવ પડીને એના છોકરા પરણે એવડાથી હજી ટેવ પડી નથી. એટલે અમુક અમુક વસ્તુ છે એમાં ક્યારેય પણ ઢીલું ના મુકાય.
એટલે અમે શિષ્ય વર્ગમાં ના મૂકીએ એમ તમારે પાછું તમારા ઘરમાં થોડુંક ધ્યાન રાખવું. અને બીજી વસ્તુ કે અત્યાર સુધી ઢીલું મૂક્યું હતું એટલે પછી હવે આજ જો તમે કડક થાવ તો રોટલા વગરના રહેશો, એ જવાબદારી મારી નહીં. એને પહેલેથી કહેવું પડે, પછી કહેવાનો કોઈ મતલબ નથી. એટલે છોકરાઓ નાના હોય ત્યારથી એની અંદર સારા સંસ્કારો પડ્યા હોય, એને પૂજાપાઠ કરતા સંતોની પાસે કથા વાર્તા પાઠશાળાઓ હોય, સભાઓ હોય, બાળ સભા, યુવા સભા અત્યારે ઠેક ઠેકાણે ચાલે છે. અને અત્યારે તો મોબાઈલના માધ્યમથી ઘેર બેઠા બધાય કથાઓ સાંભળતા હોય છે. તો આવી રીતે પહેલેથી જોડ્યા હશે તો જ એ માનશે, પછી કાંઈ માનવાના નથી. તમારા દીકરાના વહુ આવ્યા પછી તમે પંદર વર્ષે એમ કહો કે હવે તું પૂજા કર, તો એ તમારી કરે જ થાય. ભગવાનની મને લાગતું નથી કે કરે. પણ કથા વાર્તાનો યોગ હોય, સાધુ સંતોનો યોગ હોય, કંઈક સેવામાં કંઈક મંદિરોમાં જતા હોય તો વળી એકબીજાનું જોઈને પંદર વર્ષે શીખે ખરા, એની જાતે ક્યારેય ન શીખે. એટલે એની બેઠક ઉઠક એ બધું અગાઉ ગોઠવી જ દેવું કાને કોની સાથે મોકલવી. જો સંગ ફેર થઈ જશે તો પછી ક્યારેય એ સત્સંગ નહીં રાખે. એટલે બતાવ્યું કે જે ત્યાગી હોય, જે ગુરુ હોય એ પોતાના શિષ્યને ધર્મ મર્યાદામાં ન વર્તાવે તો એવાનો સંગ ન કરવો. પછી જે જ્ઞાની હોય પણ એ નિરાકારવાદી હોય તો એનો સંગ ન કરવો. કોણ હતું નિરાકારવાદી? આત્માનંદ સ્વામી. રામાનંદ સ્વામીનો અનુભવ છે ને એ જ ધર્મદેવને કહે છે કે આત્માનંદ સ્વામી ખૂબ જ્ઞાની ને ખૂબ સારા, પણ એ નિરાકારવાદી હતા. તો રામાનંદ સ્વામી એમનો સંગ છોડી દીધેલો. અને ધર્મનિષ્ઠ હોય, ખૂબ સરસ રીતે ધર્મ પાળતો હોય, પણ ભગવાનની ભક્તિ એનામાં ન હોય તો હે ધર્મદેવ, આ છ નો સમાગમ છે ને એ તો સદબુદ્ધિનો નાશ કરનારો છે, માટે સાવધાની રાખવી. ખૂબ વિચારી અને આ સત્સંગની અંદર રહેવા જેવું છે, કારણ કે આ તો આખી જિંદગીનું છે, એક બે દિવસનું, અને પછી તો જે ચીલા પડ્યા એના એ રહેશે. એટલે ખૂબ જોઈ વિચારી અને ત્યાર પછી જ અહીંયા કલ્યાણ થશે કે કેમ એવું વિચારીને ઝંપલાવવું. ઝંપલાવ્યા પછી બહાર નીકળવાનો કોઈ મતલબ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં બતાવ્યું છે કે સાચા સંતના અંગ એંધાણ રે, જોઈ લેવા જીવડીએ, જેને મળવે માન્યું કલ્યાણ રે, તેને જોવા ઘડી ઘડીએ. તો એમને આંખું ફાડીને જોઈ રહેવાથી ખબર પડે કે આ કેવા છે ને કેવા નહીં? જોવું તો પડે. તો કેવી રીતે જોવું? ખાતા પીતા જોતા જણાશે રે, આશય એના અંતરની.
ઉઠે બેસે બોલે કળાશે રે, પાસે વસતા એ નરની. પણ બુદ્ધિશાળી હોય એને ખબર પડે, બીજા છ મહિના ભેગા રહેતો હોય કાંઈ ખબર ના પડે. ખાતા પીતા એ બોલે એ હાલે ચાલે એની દ્રષ્ટિ ઉપરથી ખબર પડી જાય કે આ કેવું, કારણ કે અંદર હોય એ બહાર આવ્યા વગર રહેતું નથી. કેવો સરસ દાખલો. ખાય ખૂણે લસણ લકી રે, ગંધ કરે છુપાવાનું, કહે નિષ્કુળાનંદ વાત નક્કી રે, જેમ છે તેમ જણાવવાનું. છાની રીતે ખૂણે બેસી અને આવી વસ્તુ કોઈ વ્યક્તિ ખાય, પછી જેની પાસે બેસે એને ખબર પડે કે ના પડે? તરત જ એની સુગંધ એને આવે. એમ જેમ છે એમ સાથે રહેતા હોય, ઉઠતા બેસતા ખાતા પીતા, એની ક્રિયામાંથી આપણને ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિ આવી છે. અને ઘણી વખત એવું બને કે તમે ખાલી એની સામે નજર કરો અથવા તો જય સ્વામિનારાયણ કરીને પાછા આવતા હો, સાથે રહેતા બેસતા ઉઠતા ના હો તો ખબર ના પણ પડે. એનો દાખલો આપ્યો, જેમ ચીલ ચડે અસમાને રે, નજર એની નીચી છે, દેખી મારણને મન માને રે, અન્ય જોવા આંખ મીચી છે. ચીલ એ આકાશની અંદર પંખી ઉડતું હોય, જેને આપણે સમળી કહીએ, તો એ આકાશમાં ઉડતું હોય એટલે તમે એવું માનો છો કે એને નીચેની કાંઈ ખબર જ ન હોય? એ કાંઈ શોખનું નથી ઉડતું, એ એનો ખોરાક શોધવા માટે ઉડે. એની નજર હંમેશા નીચી હોય, જ્યાં મારણ હોય કેટલા બધા ઊંચાઈએ ઉડતા હોય, પાંખાઈ ફફડાવતા ના હોય, સ્થિર થઈ ગયા હોય, પણ ગમે ત્યાં એ કાંઈ શિકાર પડ્યો હોય તો એની જાતે તરત જ એ જગ્યાએ નીચે ઉતરે. એને થોડી ફોનની સિસ્ટમ છે કે કોઈ કે આ જગ્યાએ આવી જાજે એમ, પણ એની નજર હંમેશા નીચે. એટલા બધા ઊંચે, એટલું નાનું પંખી, એની આંખ કેટલી નાની હશે, પણ એને ભગવાને એવી દિવ્ય દ્રષ્ટિ આપી છે એટલે ક્યાંય પણ એનું મારણ હોય તો ભલે એણે આંખ બીજે બધે મીચેલી છે, પણ મારણ સામે એની પૂરેપૂરી નજર છે. માટે જે વ્યક્તિ હોય, સ્વામી કે કામે બોલે કામે ભર્યું, જે વ્યક્તિ બોલે ચાલે હાલે ખાય પીવે એના ઉપરથી એમાં કેવા કેવા લક્ષણ છે એ તરત જ. અભિમાની વ્યક્તિ બોલે તો આપણને ના ખબર પડે.
એટલે માત્ર અને માત્ર બહારના વ્યવહાર ઉપરથી એવું નહીં માનવું કે આ બધી રીતે વ્યવસ્થિત છે. જો ખાલી સાધુની વાત નથી, હરિભગતમાંય પણ આ બધું જોવું જ પડે. એમાંય પણ દેખાડવાના જુદા અને ચાવવાના જુદા હોય. બહારથી હાથમાં માળા હોય, કપાળમાં ચાંદલા હોય, મોટા મોટા ટીલા હોય, એટલે લોકોને તો એમ જ લાગે કે બહુ મોટા ભગત છે, પણ એની ભીતર જ્યારે તપાસીએ ત્યારે ખબર પડે કે આની કરતાં તો તિલક ચાંદલા નથી એ સારા, આવું જીવન તો આપણું નથી ને. એની તપાસ કાયમને માટે કરવી. તમારે ખાસ બેઠક ઉઠક હરિભગત હરિભગત સાથે જ હોય, તો તમે જેની પાસે બેસો છો એનું જીવન પણ જોવું જોઈએ કે આની પાસે બેસવાથી મારા જીવનમાં ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ વધ્યા કે ઘટ્યા. આપણને એવું લાગે કે આપણે ભગવાનના માર્ગેથી ઘટતા જઈએ છીએ તો કોઈ પણ બાનું કાઢીને એનો સંગ હંમેશા છોડી દેવો. અને જેની પાસે બેસવાથી આપણને ભગવાનમાં હેત વધે, ભજન ભક્તિ કરવાનો ઉત્સાહ વધે, તો એવાની પાસે હંમેશને માટે બેસવું. બાકી ખાલી દેખાવ કરતા હોય એની પાસે ક્યારેય પણ બેસવું નહીં.